જય દ્વારિકાધીશ. આજે હું તમારી સાથે શેર કરીશ કઠોળમાંનું શાહી શાક, જે લગ્ન પ્રસંગ અને ધાર્મિક પ્રસંગમાં બનતું મોહનથાળ અને લાડવા સાથે ખવાતું સુરતી વાલનું શાક. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. આ રેસીપી બનાવવા માટે આપણે લઈશું 1 કપ જેટલી સુરતી વાલ. ગરમ પાણી કરી ચપટી સોડા નાખી વાલ ઉમેરી તેને ઓવરનાઇટ માટે પલળવા મૂકી દીધા હતા. વાલ બરાબર પલળી ગયા છે. પ્રેશર કુકરની અંદર વાલને ઉમેરી દઈએ. વાલની અંદર 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. તો શાકમાં સુગંધ અને ટેસ્ટ માટે એક તમાલપત્ર, ચકરીફૂલ, 4 થી 5 લવિંગ, એક મોટો ટુકડો તજનો લઈ લઈએ, તેને ઉમેરી દઈએ. વાલ બાફતી વખતે આ ખડા મસાલા ના ઉમેરવા હોય તો તમે આ વઘારતી વખતે ખડા મસાલા ઉમેરી શકો છો. પ્રેશર કુકરને બંધ કરી 4 થી 5 વિસલ થવા દઈએ. પ્રેશર કુકર ખોલીને જોઈએ તો વાલ બરાબર બફાઈ ગયા છે. તમાલપત્રને કાઢી લેવાનું છે. એક બાઉલની ઉપર ગળણી મૂકી પાણીને આ રીતે અલગ કરી લઈએ. શાકની અંદર આ જ પાણી ઉમેરશું એટલે આ પાણીને રહેવા દેવાનું છે. કડાઈમાં 4 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈએ. તેલનું પ્રમાણ તમે વધુ કે ઓછું લઈ શકો છો. તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી દઈએ. રાઈ ફૂટે એટલે 2 સૂકા લાલ મરચાં ઉમેરી દઈએ. વાલનું શાક ખાવાથી વાયુ ન થાય તે માટે 1 ટીસ્પૂન જેટલો અજમો ઉમેરી દઈએ. લીમડીના પાન ઉમેરી દઈએ. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈએ. 1 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈએ. બધું જ બરાબર સાંતળી લઈએ. અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈએ. 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું ઉમેરી દઈએ. પાણી જે અલગ કાઢ્યું હતું તે 1 ચમચા જેટલું ઉમેરી દઈએ. તેને બરાબર મિક્સ કરી લઈએ. શાકના કલર માટે 1 ટીસ્પૂન જેટલું કાશ્મીરી મરચું ઉમેરી દઈએ. 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈએ. 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી દઈએ. મસાલાને બરાબર સાંતળી લેવાનો છે. મારો વિડીયો થોડોક પણ ગમ્યો હોય ને તો સબસ્ક્રાઇબ કરવાનો ભૂલતા નહીં. મસાલો સંતળાઈને બરાબર મિક્સ થઈ જાય, પાણી ઉમેરી દઈએ થોડુંક.
1 ટેબલ સ્પૂન જેટલો આંબલીનો રસ ઉમેરી દઈએ. જો તમે આંબલી ન ખાતા હોય તો અડધા લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. સ્વાદ પ્રમાણે તમે ગોળ ઓછો કે વધુ લઈ શકો છો. તો અહીંયા ગોળ ઉમેરી દઈએ. ગોળ ઓગળે ત્યાં સુધી આ રીતે હલાવતા રહેવાનું છે. 1 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરી દઈએ. ચણાના લોટને 1થી 2 મિનિટ માટે બરાબર સાંતળી લઈએ. ચણાનો લોટ ચાળીને જ લેવાનો છે, નહીં તો ગાંઠા પડી જશે. સાંતળેલા ચણાના લોટનો શાકની અંદર વધુ ટેસ્ટ આવશે અને શાકને ઘટ બનાવશે. ચણાનો લોટ બરાબર સંતળાઈ ગયો છે ને તેલ છૂટું પડી ગયું છે, ત્યારે આપણે જે પાણી બચ્યું હતું તેને એડ કરી દેવાનું છે. વાલનું શાક બની ગયા પછી જોઈએ ને 2 કલાક રહીને ત્યારે એકદમ ઘાટું થઈ જાય છે. તે ઘાટું ના થાય ને એટલા માટે આપણે અડધો ગ્લાસ જેટલું પાણી પહેલેથી ઉમેરી દેવાનું છે. પાણી એકદમ ઉકળે ને ત્યાં સુધી આપણે ચડવા દેવાનું છે. જો તમારે શાકને તરત જ ખાવું હોય ને તો તમારે આ અડધા ગ્લાસ જેટલું પાણી નહીં ઉમેરવાનું. તો તમે જોઈ શકો છો કે તેલ આ રીતે ઉપર અલગ આવી ગયું છે, તો ત્યારે આપણે વાલને ઉમેરી દઈએ. વાલ અને ગ્રેવીને બરાબર મિક્સ કરી 1થી 2 મિનિટ માટે ચડવા દઈએ. તો તમે જોઈ શકો છો કે શાક બરાબર બની અને તૈયાર છે. તો ત્યારે સ્વાદ પ્રમાણે આપણે થોડુંક મીઠું એડ કરી દઈએ. ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. લીલા ધાણા એડ કરી દઈએ. મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે થોડીક વાર પછી રસો આ રીતે ઘટ થવા લાગશે. અસલ સુરતી વાલનું શાક બનીને તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ રેસીપી એક વખત જરૂરથી બનાવજો, ઘરમાં બધાને ભાવશે. Thank you for watching.